Soch News, एक नई सोच के साथ।
ચરાડા ગામની કંચનબેન ગોકળદાસ હાઈસ્કૂલ અને શ્રીમતી રતનબેન જેઠાભાઈ ચૌધરી ઉચ્ચતર માધ્યમિક શાળા ખાતે નવરાત્રિના garba મહોત્સવનું આયોજન કરાયું. હાલમાં નવરાત્રિના રંગે રંગાયેલ ગુજરાતભરમાં અનેક જગ્યાએ નવરાત્રિના આયોજનો થાય છે, ત્યારે gandhinagar જિલ્લાના માણસા તાલુકામાં આવેલ ચરાડા ગામે કંચનબેન ગોકળદાસ હાઈસ્કૂલ અને શ્રીમતી રતનબેન જેઠાભાઈ ચૌધરી ઉચ્ચતર માધ્યમિક શાળા ખાતે સ્કૂલના ટ્રસ્ટી મંડળ દ્વારા બાળકો માટે નવરાત્રિનું આયોજન કરાયું. આ navratri આયોજનમાં ધોરણ છ થી બારના તમામ વિદ્યાર્થીઓ ટ્રેડિશનલ ડ્રેસ પહેરી હાઈસ્કૂલના પટાંગણમાં ડીજેના તાલ સાથે ઝૂમી ઉઠ્યા. આ સમગ્ર ગરબાનું આયોજન શાળાના આચાર્ય નરેશભાઈ ચૌધરીના સાનિધ્યમાં કરવામાં આવ્યું. આ garba કાર્યક્રમમાં તમામ સ્ટાફ મિત્રો તથા ગ્રામ સુધારણા મંડળના પ્રમુખ પટેલ મહેશભાઈ પ્રહલાદભાઈ તથા મંત્રી ચૌધરી નીતિનભાઈ અને તમામ હોદ્દેદારો શ્રીઓ, કારોબારીશ્રીઓ હાજર રહી બાળકોમાં નવરાત્રિનો ઉત્સાહનો વધારો કર્યો. અનિલ પટેલ સાથે Soch News, ચરાડા.